31સ્ટની ઉજવણીના ઉન્માદમાં શહેરનું સૌહાર્દપૂર્ણ વાતાવરણ ડહોળવાનો પ્રયાસ કરનારા નશાબાજોને શાન ઠેકાણે લાવવા માટે વડોદરા પોલીસે એક ખાસ યોજના બનાવી છે. 31મી ડિસેમ્બરે પોલીસની જુદી જુદી ટીમો શહેરના અલગ અલગ વિસ્તારોમાં આખી રાત પેટ્રોલિંગ કરશે. હાઈવે પરથી શહેરમાં પ્રવેશવાના તમામ એન્ટ્રી પોઈન્ટ પર પોલીસ તૈનાત હશે. ડ્રિંક્સ એન્ડ ડ્રાઈવના કેસો કરવા માટે પણ પોલીસ પોતાની સાથે બ્રેથ એનાલાઇઝર રાખશે. આલ્કોહોલ સિવાય અન્ય કોઈ માદક પદાર્થોનો નશો કરનાર લોકોને પકડવા માટે પોલીસ એબોન કીટનો પણ ઉપયોગ કરવાની છે. આ સાથે શહેરના સયાજીગંજ અને ફતેગંજ વિસ્તારમાં 31મી ડિસેમ્બરની રાત્રે મોટી સંખ્યામાં લોકો એકત્રિત થતા હોવાથી બંને વિસ્તારોમાં ચાંપતો પોલીસ બંદોબસ્ત ગોઠવી દેવામાં આવશે. બંને પોલીસ મથકની હદમાં શી ટીમની મહિલા કોન્સ્ટેબલો સાદા વેશમાં ફરીને અસામાજિક તત્વો પર નજર રાખશે. માત્ર 31 ડિસેમ્બરના બંદોબસ્તમાં શહેરના લગભગ 2500 પોલીસ જવાનો તૈનાત કરવામાં આવશે.
12ના રોજ જ્યારે આપણા ચાલુ વર્ષ 2023ના પૂર્ણ થાય છે અને બીજા દિવસે 2024ની શરૂઆત થાય છે, ત્યારે ખૂબ સરસ રીતે તમામ લોકો પણ આપણા એન્જોય કરે, સાથે સાથ કાયદાની વ્યવસ્થા જળવાઈ રહે અને સાથોસાથ કોઈને કોઈ તકલીફ નહીં પડે એના ધ્યાનમાં રાખી છેલ્લા લગભગ એક અઠવાડિયાથી અલગ અલગ પ્રકારના વ્હીકલોના ચેકિંગ અને અલગ અલગ પ્રોહિબિશનના ડ્રાઈવ ચાલુ છે. ત્યારે અત્યારે વડોદરા શહેર પોલીસ તરફથી કુલ 11 જેટલા જો આપણા ચેકપોસ્ટ છે, જો વડોદરા સિટીના એન્ટ્રી પોઈન્ટ છે, એના ઉપર જો નાકાબંધી ચાલુ કરવામાં આવેલી છે. અને એના સિવાય કુલ 55 એટલે 55 જગ્યા એવી છે જો શહેરના અંદર અલગ અલગ જગ્યાઓ છે જ્યાં કોઈ પણ વ્યક્તિ પસાર થાય તો એના અંદરથી પ્રવેશ કરવા પડે. તો એના લઈને સવારે 5 વાગે તક રાત્રે અમે ચાલુ કરીએ છીએ. અલગ અલગ ટાઈમ સરપ્રાઇઝ ટાઈમ રાખીએ છીએ, કોઈ દિવસ 8 વાગ્યેથી, કોઈ દિવસ 10 વાગ્યેથી લઈને સવારે 5 વાગે તક તમામ એવા સમગ્ર જગ્યાઓ ઉપર જે બ્રીથ એનાલાઇઝર લઈને અને સાથોસાથ જો નાર્કોટિક્સના કોઈ સેવન કરેલા છે એના ડિટેક્ટ કરવા માટે એબોર્ટના જો કીટ આવે છે, ટેસ્ટિંગ કીટ આવે છે, એના બી લઈને એસઓજીના ટીમો, ક્રાઇમ બ્રાન્ચના ટીમો છે, પીસીબીના ટીમ અને તમામ જો પોલીસ સ્ટેશનોના ટીમ જો જે વિસ્તારમાં જો પોઈન્ટ આવતા હોય અને સાથોસાથ હેડક્વાર્ટરમાંથી 500 જેટલા અમારા અભી પોલીસ જવાનો ત્યાં બધા ભેગા થઈને આ સમગ્ર ટોટલ પ્રક્રિયા જો ચાલુ છે, મોડી રાતે જો ચાલુ રહે છે, આ ચેકિંગ કરે છે અને ઘણા બધા લોકો જે પીધેલા પણ આપણા પકડાય છે, પીને ગાડી ચલાવતા પકડાય છે જે. અને આજે જ્યારે 29 તારીખ છે, 29, 30 અને 31 આ એવા સમયથી ટોટલ અમે લોકો કુલ 2000 જેટલા માણસોનો ડિપ્લોયમેન્ટ અત્યારે કરીએ છીએ બધી જગ્યાએ જે થારો ચેકિંગ કરવા માટે. અને પર્પસ એક જ છે કે લોકો નવા વર્ષના ખૂબ સરસ રીતે જો એના સ્વાગત કરે, સાથોસાથ આ પણ જોઈએ કે કોઈને કોઈ પ્રકારની તકલીફ નહીં પડે. અને આપના બધાના માધ્યમથી અમે એક અપીલ પણ કરવા માંગીએ છીએ કે જ્યારે જ્યારે લોકો એન્જોય કરતા હોય છે ત્યારે એવા કોઈ પણ પ્રકારના કૃત્ય ના કરે જે બીજાને તકલીફ કરે, અથવા એવા કોઈ પણ પ્રકારના સ્ટંટબાજી કરીને કોઈ વિડીયો બનાવીને જે યા કભી રેશ ડ્રાઇવિંગ કરતા વિડીયો બનાવે યા એવા વિડીયો બનાવે જેથી કોઈને બીજા પોતાના અને બીજાને જીવ જોખમ મૂકે એવા નહીં બનાવે. આ લોકો પર બી અમે વાચ રાખીએ છીએ અને એવા કોઈ પણ કૃત્ય કરશે જે સ્ટંટબાજી, તો એના વિરુદ્ધ બી અમે સખત કાર્યવાહી કરીશું. અને અત્યાર સુધી નથી આવી, અત્યાર સુધી કોઈ માંગણી નથી કરી છે, લેકિન હવે છેલ્લા 3 દિવસ છે, દર વખતે અમુક હોટલોમાં માંગે છે એના 12 વાગે તક પરમિશન માટે, લેકિન અત્યાર સુધી એમની પાસે કોઈ માંગણી નથી કરી. ટોટલ આ પૂરી પ્રક્રિયા में हमारा 6 ડીસીપી રહેશે जो है, 16 हमारा એસીપી રહેશે जो है, અને સાથોસાથ કરીબ કિતના 50 અમારા પોલીસ ઇન્સ્પેક્ટર રહેશે અને 80 જેટલા સબ ઇન્સ્પેક્ટર અને ટોટલ પોલીસ ફોર્સ મળાઈને જો કોન્સ્ટેબલથી લઈને એએસઆઈ કુલ 2000 લોકો અમારા ડિપ્લોયમેન્ટ રહેશે જો. અને સમગ્ર જો અત્યારે આ 31ના તૈયારી માટે અત્યારથી જ કામ ચાલુ થઈ ગયા છે અને મોડી રાતે જે ખૂબ સવારે 5 વાગે તક ચેકિંગ થાય છે, જેથી ડિટરન્ટ રહે કે બહારથી કોઈ પણ વ્યક્તિ આ પ્રકારના કોઈ નશાકારક વસ્તુનું સેવન કરીને આપણે શહેરમાં પ્રવેશે નહીં અથવા કોઈ ઓવર સ્પીડિંગ નહીં કરે અથવા કોઈ આ પ્રકારની સ્ટંટબાજી નહીં કરે. એના માટે અલગ અલગ જગ્યાઓ ઉપર જો અમે બેરિકેડ પણ મૂકવાના છીએ, વિડીયોગ્રાફર બી અમારા છે. સાથોસાથ જો અલગ અલગ એવા વિસ્તારો છે ત્યાં ક્રાઇમની ટીમો, જો અમારી પાસે પોલીસના 2 મોટા ડ્રોન છે એના બી અમે ઉપયોગ કરીએ છીએ. અમુક અમુક વિસ્તારોમાં જ્યાં જોવા માટે કોઈ પણ પ્રકારના કોઈ આ પ્રકારના પ્રવૃત્તિ તો નથી ચાલતી, જેના ઉપર બહુ ધ્યાન રાખવાની જરૂર છે. ખાસ કરીને અવાવરું જગ્યાઓ ઉપર નવલખી ગ્રાઉન્ડ થઈ ગયા, બીજા આ ગ્રાઉન્ડ ઉપર બી ક્રાઇમની ટીમો છે એના ઉપર સુપરવિઝન કરી રહી છે. અને એસઓજીની પૂરી ટીમ જે નાર્કોટિક્સના પૂરા જેટલા હોટ સ્પોટ છે, જેટલા અમારા એવા પોઈન્ટ છે જો પોલીસના ચોપડે નોંધાયેલા છે, જ્યાંથી રિકવરી થઈ છે, ગુનાઓ દાખલ થયા છે, એના ઉપરથી એસઓજીની ટીમ પણ વાત રાખે.
કેટલા વાગ્યા સુધી ઉજવણી કરી છે?
આ ઉજવણી બે વસ્તુ હોય છે, એક ડીજે અને માઇક. આ 10 વાગે તક તો ડીજે માઇકનો ઉપયોગ ઉજવણી તો આપ 12 વાગે, 12 વાગે પછી પણ કરી શકો છો, લેકિન ડીજે વગેરે જો વગાડવા માટે જો આ 10 વાગ્યાની જો નામદાર સુપ્રીમ કોર્ટના ગાઈડલાઇન છે એના પ્રમાણે પણ ઉજવણી બિના એના બી અગર કોઈ કરવા માંગે તો 12-1 વાગે તક કરી શકે. અમારા જો મેઇન પોઈન્ટ છે જો આપણે બતાવ્યા છે, કુલ અમે 21 જેટલા પોઈન્ટ નક્કી કરેલા છે, જેમાં સયાજીગંજ વગેરે ડેરી ડેમ સર્કલ થઈ ગયા છે, આ કોટા દાંડિયા બ્રિજ થઈ ગયા છે. ડિપ્લોયમેન્ટ આ 21 જગ્યાઓ જો છે 31 તારીખ માટે આ જગ્યાઓ ઉપર અમે ડિપ્લોયમેન્ટ કર્યું છે, જ્યાં વધુ પ્રમાણમાં લોકો ભેગા થાય છે.
ને અમારા સમક્ષ જબ તક બધા લોકો ઘરે પોતપોતાના ઘરે નહીં જતા રહે તબ તક સતત પોલીસ પૂરા બંદોબસ્તમાં રહેશે. જે રીતે અમે વાત કરી કે અત્યારે બી સવારે 5 વાગે તક કે આ ટાઈમ અમે ચેન્જ કરતા હોઈએ, કભી 6 વાગે, કભી આ રીતે જલ્દી, કભી વહેલા, આ પ્રકારના સરપ્રાઇઝ ચેકિંગના ટાઈમ હોય એના માટે કરતા હોઈએ. લેકિન જબ તક લોકો ઘરે નહીં જતા રહે તબ તક અમે રહી. અને સાથોસાથ અમુક પોઈન્ટ આપણા ખાસ કરીને સેવાસી બાજુ એવો પોઈન્ટ છે કે જ્યારે સેવાસી ચેકપોસ્ટ આવે છે, જો બડોદરા સિટીના હદ ચાલુ થાય એના પહેલે ઘણા બધા રોડ છે જો બડોદરા ગ્રામમાં લાગે છે અને જેથી અંદર કોઈ જઈને અલગ અલગ વિસ્તારોમાંથી, ગલીઓમાંથી શહેરમાં આવી શકે. તો બડોદરા રૂરલ પોલીસ સાથે બી સંકલન થઈ ગયા છે. આ લોકોની ટીમ બડોદરા સિટી પોલીસ સાથે જ એક કમ્બાઇન ટીમ એવા જગ્યાઓ રાખે છે જેથી કોઈ પણ વ્યક્તિ આવે તો ચાહે રૂરલ હોય ચાહે સિટી, બધી જગ્યાએ પોલીસ એને ચેક કરી શકે.
મહિલાઓની સુરક્ષા માટે?
મહિલાઓની સુરક્ષા માટે અમારી જે પૂરી સી ટીમ છે, સી ટીમને સાથે સાથે અત્યારે અમારી તાલીમ લઈને બી લગભગ 80 જેટલા અમારા મહિલા પોલીસ કર્મચારી પણ આવેલા છે. આ લોકોને બી સી ટીમને અમે આપીએ છીએ, જેથી લગભગ 140 જેટલા સ્ટ્રેન્થના સી ટીમ અત્યારે એના માટે કામ કરશે છે મહિલા સુરક્ષા માટે. ને એના માટે અમારા જે રીતે આપને બતાવ્યા કે સી ટીમના મદદમાં ક્રાઇમ બ્રાન્ચની ટીમો અમે લગાડી છે કે આ પ્રકાર જોઈએ કોઈ પણ આ પ્રકારના બહેનો સાથે કોઈ અનિચ્છનીય બનાવ નહીં બને એના માટે જો સી ટીમ અને અમારી ક્રાઇમ બ્રાન્ચની ટીમો સાથે રહે.
જે લોકોને પાર્ટીની મંજૂરી નથી મળતી, એમને કયા નિયમોનું પાલન?
જનરલી અમે બતાવીએ અગર ઓપન જગ્યા કરવા માંગે છે તો આમાં જો ડીજે અને માઇકના જે રીતે એના નિયમ છે, 10 વાગ્યા પછીની ક્લોઝડ આમાં કોઈ હોય છે, અંદર કોઈ બેન્કેટ હોલ હોય અંદર હોય એના અલગ નિયમ હોય છે, એના પ્રમાણે જે રીતે માંગશે છે. પરંતુ જેટલા શરતો છે અમારા ઘરે અલગ અલગ પ્રકારના શરતો છે, ત્યાં બધા સીસીટીવી કેમેરા હોવા જોઈએ, તમામ પ્રકારના રેકોર્ડિંગ ત્યાં થતી રહેવા જોઈએ, કોણ લોકો આવે છે, કોઈ એવા પ્રકારના દ્રવ્યોના સેવન નહીં થવા જોઈએ, કોઈ એવા પ્રકારના વસ્તુના વેચાણ ત્યાં અંદર નહીં થવા જોઈએ, ઉપયોગ નહીં થવા જોઈએ. આ પ્રકારના તમામ ચીજોના આ જો ગાઈડલાઇન્સ છે, જો સરકારશ્રીની ગાઈડલાઇન છે એના શરતે જો આ બધાને પરમિશન માટે આગળની કાર્યવાહી કરવામાં આવે.